ગુજરાતની પબ્લિક એવી બાયલી નથી કે કાયમ માટે બધાના પ્રેશરમાં રહે. એ બગડે ને તો પૂરેપૂરા બગડે, અને બગડવાની શરૂઆત થઈ ગઈ છે. અત્યારે હું જે ફરું છું બધા, મને લાગ્યું કે આ આ આવતીકાલનો કરંટ મને દેખાય છે આમાં. એ જુવાનીઓ હોય, બહેનો હોય, વેપારીઓ હોય, કોઈ પણ હોય, એ લાગે બરાબર નથી. ઓગણીસો સિત્યોતેર ઇન્દિરાબેન ગાંધી માલિક, કટોકટી, કોઈ સામે પાર્ટી નહીં, કોઈ નેતા નહીં, કોઈ નિશાનની ખબર નહીં, પાર્ટી જુદી, નિશાન જુદું, અને સરકાર આવી.
હા. હમ
એ પાર્ટી કંઈ જ નહોતી, પણ લોકોએ પકડ્યું, પૈસા નહીં, જાહેરાત નહીં.
હમ હમ
એનો અર્થ કે મતદાર જ્યારે પકડે છે ને ત્યારે એ ઇન્દિરા ગાંધી જે ડિક્ટેટર કહી શકાય જે તે વખતે, એને પણ હરાવી શકે છે. અને ગુજરાતમાં એ પકડવાની શરૂઆત થઈ ગઈ છે. ક્યાંક ખોટા લોકો આવી જતા હોય, પણ પબ્લિકના મનમાં ઘૂસ્યું કે હવે અમારે આમાં આમના નીચે બહુ હવે જીવવું નથી, એવું લગભગ અંડર કરંટ જે મને હું મહેસૂસ કરું છું, ફીલ કરું છું.
હમ હમ હમ.
એટલે હું હું નહીં, મને ભાજપવાળા સોમાં મળતા હોય તો નેવું લોકો કે બધું બરાબર નથી, આ એમની હિંમત નથી કે આ કેમ ચાલે, તમે કહો કેમ ચાલે, મને કહે કે કેમ ચાલે, હું ક્યાં તમારા પછી. સત્યાવીસ પછી BJP ગુજરાતમાં નથી, અને ગુજરાતમાં નહીં હોય તો દિલ્હીમાં નહીં. અને BJP ગુજરાતમાં હરાવી શકાય છે, એ એ હું દાવાથી કહી શકું કે હરાવી શકાય. અને સત્યાવીસમાં સો ટકા અંડરલાઇન અંડરલાઇન આ એક જાતની વિલ છે, will will find a way.
હમ
અને એમાં મને મને લાગ્યું કે આ બધા ખોટા લોકોના હાથમાં છે બધું, આ આર્ટિફિશિયલ ચાલે, કુદરતી ગવર્મેન્ટ જેવું છે જ નહીં. તમે જાઓ તો મુખ્યમંત્રી કે કોઈને ગવર્મેન્ટ જેવું, ધારાસભ્યો કે કંઈ, એટલે રણીધણી વગરના.